દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર દેવપુરા ખાતે દશામા મંદિર ખાતે વરસાદ વચ્ચે ભવ્ય મેળો યોજાયો. ભાવિક ભક્તોની ભીડ જામી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર દેવપુરા ખાતે આવેલ સાબરમતી નદીના કિનારે આવેલા દશામાના મંદિરમાં આજે વરસાદની વચ્ચે પણ હજારો ભક્તો ભક્તિભાવ સાથે ઉમટી પડ્યા હતા. ખાસ કરીને વિજાપુરના ગ્રામ્ય વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં દશામાના દર્શન કરવા માટે આવ્યા હતા. દશામાના ભવ્ય મેળાનું આયોજન થયું હતું, જેમાં ભક્તોએ ઉપવાસ રાખીને પૂજા અર્ચના, આરતી, ભજન કીર્તન અને ધાર્મિક વિધિઓ કરી હતી. ભક્તોએ દશામાના દશામાને શણગાર કરીને હિંચકે લગાવ્યા હતા અને ભાવિક ભક્તિથી ઝુલાવ્યા હતા. વરસાદની પરિસ્થિતિ હોવા છતાં ભક્તોના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નહીં. પરંપરા મુજબ સાબરમતી નદીમાં મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને ભક્તિમય વાતાવરણે લોકોનું મન મોહી લીધું હતું. સ્થાનિક વહીવટીતંત્રએ વરસાદને ધ્યાનમાં રાખીને સુરક્ષા અને વ્યવસ્થા માટે વિશેષ પગલાં લીધા હતા. આ પ્રસંગે ભક્તોએ દશામાના આશીર્વાદ લઈ અને ધન્યતા અનુભવી હતી. સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું.